આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા 15 વર્ષના લાંબા ગાળા બાદ મહેસાણા જિલ્લાના કડીની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે અનેક મહત્વપૂર્ણ મુદ્દા પર નિવેદનો આપ્યા હતા. તેમણે નવરાત્રિમાં દીકરી પૂજન અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરે શસ્ત્ર પૂજન કરવાની પ્રથા શરૂ કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે ગરીબ બાળકોને દિવાળીના પ્રસંગે કપડાં અને મીઠાઈ આપવાની પ્રથા શરૂ કરવા પણ સૂચન કર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી હિન્દુ બહુમત છે ત્યાં સુધી જ હિન્દુ સલામત છે. તેમણે હિન્દુઓની સંખ્યા જાળવી રાખવા માટે તીન બચ્ચે હિન્દુ સચ્ચેનું સૂત્ર આપ્યું હતું. આ સાથે તેમણે હિન્દુઓ માટે કડક કાયદા લાગુ કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે પ્રસ્તાવ મૂક્યો કે બે કે તેથી વધુ બાળકો ધરાવતા પરિવારોને રેશન કાર્ડ, સરકારી શાળામાં પ્રવેશ કે સરકારી હોસ્પિટલની સેવાઓ જેવી સુવિધાઓ ન મળવી જોઈએ. આ ઉપરાંત તેમણે રોજગાર અને નોકરીઓમાં પણ હિન્દુને પ્રાથમિકતા આપવાની વાત કરી હતી.
આજે કડીમાં અહીંના નાગરિકોની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, ઓજસ્વીની દ્વારા એક વિશાળ આ જિલ્લામાં સભા થઈ. અહીંયા નક્કી કર્યું કે કડીના દરેક ગરબામાં અને ગામડામાં નવરાત્રમાં શસ્ત્ર પૂજન કરવું, કન્યા પૂજન કરવું અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજન થાય. દિવાળીને અમાસને દિવસે દરેક હિન્દુના ઘરમાં લક્ષ્મી પૂજન થાય અને જૂના સારા કપડાં કાઢીને ગરીબોને આપવા અને ગરીબ બાળકોને 1 કિલો મીઠાઈ આપવી એવી વ્યાપક યોજના બનાવવાનું બધા પાસે નક્કી કર્યું. બધાએ સાવધાન રહેવાનું, I card તપાસ કરવાની અને I card જોઈને જ લોકોને આવવા દેવું. મારું, આરબી પટેલનું, મોહનજી ભાગવત, બધાનું એક જ છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. હજારો શરૂ થઈ ગયા છે, 1 લાખ સુધી એક વર્ષમાં પહોંચવાના છે. એ જ બતાવે છે કે હિન્દુ સુરક્ષિત નથી, આપણા સ્કૂલમાં બાળકો સુરક્ષિત નથી, લવ જેહાદની બહેન બેટીઓ સુરક્ષિત નથી. એટલે હિન્દુઓ જાગો, સંગઠિત બનો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ એક અવાજે તમારી સાથે ઊભા રહેશે. બધાએ અંબા માતાના ગરબા કરવા જોઈએ, આરતી કરવી જોઈએ અને આપણી ધાર્મિક પરંપરા આગળ લઈ જવી.